નમસ્કાર, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જાહેરમાં હાર-જીતનો પત્તા-પાનાનો જુગાર રમતા ઇસમોને ઝડપી પાડતી વડોદરા શહેરની અકોટા પોલીસ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત અકોટા રામપુરા વુડાના મકાન પાસે જાહેરમાં હાર જીતનો પત્તા પાનાનો જુગાર રમતા ચાર ઇસમોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની અકોટા પોલીસ. આ કામગીરી દરમિયાન રાજા કૃષ્ણમૂર્તિ નાયડુ, દેવા નાગજીભાઈ દેવી પૂજક, દિનેશભાઈ લક્ષ્મણભાઈ દેવી પૂજક અને શંભુભાઈ કાળીદાસ માળી, આ તમામ આરોપીઓની ધરપકડ કરીને તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો સાથે સાથે કુલ કિંમત રૂપિયા દસ હજાર છસો દસનો મુદ્દામાલ જપ્ત કરીને વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા છે.